હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. મારી યુટ્યુબ ચેનલ Dipali Joshiમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે જાણવા જઈ રહ્યા છીએ કે માઘ માસની કૃષ્ણ પક્ષની એકાદશી એટલે કે વિજયા એકાદશી. અને વિજયા એકાદશી એટલે વ્યક્તિને જીવનમાં વિજય અપાવનાર દિવસ. તો આ દિવસ ક્યારે છે, એનું મુહૂર્ત શું છે અને એનું મહત્વ શું છે અને કથા વાર્તા શું છે, આ દરેક વિશે માહિતી એ આ વિડીયોના અંત સુધીમાં આપેલી છે. જો તમને આ વીડિયો સારો લાગે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલીએ લક્ષ્મી નારાયણ દેવની જય. એકાદશી એ ભગવાન શ્રી હરિને ખૂબ જ પ્રિય છે. એકાદશીનું વ્રત કરવાથી દરેકને દરેક પ્રકારની મનોકામના પૂરી થાય છે. એકાદશી એ દરેક વ્યક્તિના જીવનમાં એક સુંદર અને પવિત્ર વ્રત કહેવાય કે આ વ્રત કરવાથી એના જીવનમાં સુખ, શાંતિ અને મનવાંછિત ફલની પ્રાપ્તિ થાય છે. એવું કહેવાય છે કે આમ તો આખા વર્ષમાં ચોવીસ એકાદશીઓ આવે અને જ્યારે પરસોત્તમ મહિનો હોય ત્યારે એની એકાદશી એ અલગ ગણાય, પરંતુ આ ચોવીસ એકાદશીમાંથી જો બધી જ એકાદશીનું વ્રત થઈ શકે તો સૌથી શ્રેષ્ઠ, અને જો બધી જ એકાદશીનું વ્રત ન થઈ શકે તો વર્ષમાં માત્ર બે એકાદશી એવી છે કે એનું વ્રત કરવા માત્રથી જ સમગ્ર એકાદશીનું વ્રત કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. અને આ એકાદશી છે દેવશયની એકાદશી અને દેવ ઉઠણી એકાદશી, કે જ્યારે ભગવાન શ્રી હરિનારાયણ શયન પામે છે અને જ્યારે ભગવાન શ્રી હરિનારાયણ એ જાગૃત અવસ્થામાં આવે છે. આ બે એકાદશી એ સૌથી શ્રેષ્ઠ એકાદશી ગણાય છે. એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં ચાર પદાર્થની પ્રાપ્તિ થાય છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. અને એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ એ દરેક વ્યક્તિના મનમાં, દરેક વ્યક્તિના તનમાં અને દરેક વ્યક્તિ અથવા તો કણ કણમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે.
એમાંય આ તો માઘ માસની કૃષ્ણ પક્ષની એકાદશી કે જેને આપણે વિજયા એકાદશી કહીએ છીએ. વિજયા એકાદશી એ તો પદ્મપુરાણ અને સ્કંદ પુરાણમાં પણ આ એકાદશીનું ખૂબ મહત્વ દર્શાવવામાં આવ્યું છે અને આ એકાદશીનું વર્ણન પણ કરવામાં આવ્યું છે. અને જ્યારે કોઈ વ્યક્તિ એ ખૂબ જ મુશ્કેલીમાં હોય, મુશ્કેલીનો પડાવ એ પાર થતો ન હોય, કોઈ પણ સમસ્યા હોય અને એ સમસ્યાનો હલ આવતો ન હોય, ત્યારે જો વ્યક્તિ આ એકાદશીનું વ્રત કરે તો એના જીવનમાં અને એની દરેક પરિસ્થિતિમાં વિજયની પ્રાપ્તિ થાય છે. આ વાતથી, આ વ્રતથી જીવનમાં વ્યક્તિ એ જીત હાંસિલ કરે છે. એ જીત ચાહે શત્રુ ઉપર હોય કે કોઈ પણ અન્ય પરિસ્થિતિમાં હોય કે દુઃખની પરિસ્થિતિ હોય, તો એ દુઃખની પરિસ્થિતિ દૂર થાય છે અને જીવનમાં સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. આ વિજયા એકાદશીનું વ્રત કરવાથી પાપના સમૂહનો નાશ થાય છે. આ વિજયા એકાદશી કરવાથી તીર્થોનું ફળ પ્રાપ્ત થાય છે. આ એકાદશીના દિવસે દાન પુણ્ય કરવાથી એક ગણા દાનનું એક લાખ ગણું શુભ ફળ પ્રાપ્ત થાય છે. તો બને તો આ દિવસે ગાયોને ઘાસચારો નાખવો, પંખીઓને ચણ નાખવું, ભૂખ્યાને ભોજન આપવું અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને જે કંઈ વસ્તુની જરૂરિયાત હોય આ જરૂરિયાત પૂર્ણ કરવી જોઈએ. આ એકાદશીના દિવસે જે કોઈ ભક્ત વ્રત પૂજા પાઠ કરે તેના પાપનો નાશ થાય છે અને આવી શુભ અને મંગલકારી આ વિજયા એકાદશી એ સૌના જીવનમાં વિજયને પ્રાપ્ત કરાવે છે. આ દિવસે લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજાનું ખૂબ જ મહત્વ છે. આ એકાદશીના દિવસે ઘરના આંગણે, ઉંબરામાં, પાણિયારે, તુલસી ક્યારે, પીપળાના વૃક્ષની નીચે, મંદિરે જઈ દીપક પ્રગટાવવાથી ઘરમાં હંમેશા સુખ શાંતિ બની રહે છે અને ઘરમાં સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ માઘ માસની કૃષ્ણ પક્ષની એકાદશી એ બે દિવસ પડે છે. તો હવે આપણે જાણીએ કે આ એકાદશીનું વ્રત એ કેવી રીતે કરવું, એકાદશીના વ્રત કરી અને એના પારણા ક્યારે કરવા. તો આ તિથિનો પ્રારંભ માઘ માસની અગિયારસ એટલે કે વિજયા એકાદશીની તિથિનો પ્રારંભ એ છ માર્ચ બે હજાર ચોવીસ સવારે સાડા છ વાગ્યાથી લઈ અને સાત માર્ચ બે હજાર ચોવીસ સવારે ચાર અને પંદર મિનિટ સુધીનો રહેશે. એકાદશીનું વ્રત એ ઉદયા તિથિ અનુસાર કરવાનું હોય છે, એટલે આ વ્રત એ છ માર્ચના રોજ પણ કરી શકાય. પરંતુ આ વ્રત એ બે દિવસ થશે, એક તો સ્માર્ત એકાદશી અને બીજું ભાગવત એકાદશી.
ભાગવત એકાદશી એટલે કે જેમાં દસમનો ભાગ હોવો જોઈએ નહીં, તો આ એકાદશી એ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. તો જાણીએ કે સ્માર્ત એકાદશી ક્યારે છે અને ભાગવત એકાદશી ક્યારે છે. તો સ્માર્ત એકાદશી એ તારીખ છ માર્ચ બે હજારના ચોવીસે રહેશે અને આ એકાદશી એ વધારે ગૃહસ્થ લોકો આ એકાદશીનું વ્રત કરી શકે. ત્યાર પછી ભાગવત એકાદશી એ સાત માર્ચના રોજ વ્રત કરવાનું રહેશે. આ એકાદશીનું વ્રત એ વૈષ્ણવો, સાધુ, સંતો, ગુરુજનો, પંડિતો આ બધા જ આ ભાગવત એકાદશીનું વ્રત કરે છે. કારણ કે ભાગવત એકાદશીના વ્રતમાં દસમનો ભાગ હોતો નથી, એટલે આ દિવસ એ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. હવે આપણે જાણીએ કે આ બે દિવસ વ્રત તો કરીએ, પરંતુ આ વ્રતના પારણા ક્યારે કરવા? તો જે વ્યક્તિ સ્માર્ત એકાદશીનું વ્રત કરતા હોય, એટલે કે છ તારીખે વ્રત કરતા હોય, એ વ્યક્તિએ પારણા એ સાત માર્ચ બે હજાર ચોવીસના રોજ બપોરે પોણા બેથી લઈ અને ચાર વાગ્યા સુધીમાં કરી લેવા જોઈએ. અને જે વ્યક્તિ ભાગવત એકાદશીનું વ્રત કરતા હોય, એટલે કે સાત માર્ચના દિવસે વ્રત કરતા હોય, એ વ્યક્તિએ પારણા એ આઠ માર્ચના રોજ સવારે સાડા છ વાગ્યાથી લઈ અને નવ વાગ્યા સુધીમાં કરી લેવું જોઈએ. આમ વિધિ વિધાનપૂર્વક જો વ્રત કરીએ તો વ્રતનું ફળ એ વિશેષ મળે છે. આ વ્રત કરવાથી વ્યક્તિ શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરે છે અને શાસ્ત્રો અનુસાર એવું પણ માનવામાં આવે છે કે લંકા પર વિજય મેળવવાની મનોકામનાથી ભગવાન શ્રી રામે પણ આ વ્રત સમુદ્રના કિનારે કર્યું હતું. ત્યારબાદ તેમણે રાવણ પર વિજય પ્રાપ્ત કર્યો હતો. તેમજ આ વ્રત કરવાથી જીવનમાં સંપન્નતા રહે છે, સાથે સાથે સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ પણ થાય છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરવો જોઈએ. ભગવાન વિષ્ણુના સહસ્ત્રનામનો પાઠ કરવો જોઈએ. સત્યનારાયણ દેવની કથા સાંભળવી જોઈએ અથવા તો સંભળાવવી જોઈએ અને લક્ષ્મીનારાયણના પાઠ કરવા જોઈએ. એમ કહેવાય કે આ દિવસે જે કંઈ થાય એ કરવું જોઈએ અને ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવી જોઈએ. તો હવે આપણે જાણીએ કે વિજયા એકાદશીના દિવસે પૂજા અને વિધિ કેવી રીતે કરવા જોઈએ. આ દિવસે સવારે વહેલા ઉઠી અને દરેક વ્યક્તિ સ્નાન કરે અને સ્વચ્છ વસ્ત્રો પહેરે અને ત્યારબાદ આચમન કરીને પોતાને શુદ્ધ કરે.
આ દિવસે સવારમાં સ્નાનાદિ કર્મોથી પરવડી અને સૌ પ્રથમ ભગવાનનું મંદિરમાં જો સ્થાપન કરવાનું હોય તો મંદિરમાં, નહીતર એક બાજોટ ઉપર કોઈ પણ ધાન્ય પાથરી અને એની ઉપર લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ હોય તો મૂર્તિ, ફોટો હોય તો ફોટો રાખી અને લક્ષ્મીનારાયણ દેવનું સ્થાપન કરી અને ત્યાર પછી ફૂલ, ફળ જે કંઈ આપણાથી શક્ય હોય આ બધું જ ભગવાનને ધરાવવું જોઈએ. અને ત્યાર પછી એની સામે હાથમાં ગંગાજળ લઈને ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા પણ કરવી જોઈએ. ઉપવાસ તમે કોઈ પણ રીતે કરી શકો. જો કોઈ વ્યક્તિ અસ્વસ્થ હોય તો વ્રત ન કરે તો પણ ચાલે. બાળક છે, વૃદ્ધ વ્યક્તિ છે કે કોઈ બીમાર વ્યક્તિ જો એકાદશીનું વ્રત ન કરે, પરંતુ માત્ર ને માત્ર જો કથા વાર્તા સાંભળે અને આખા દિવસ લક્ષ્મીનારાયણ દેવ ભગવાન શ્રી હરિનારાયણના નામ માત્રનું પાઠ કરવાથી એકાદશીનું વ્રત કર્યું હોય એટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. તો આ દિવસે ભગવાનની સમક્ષ આચમન કરી અને ઉપવાસ કરવાનો નિયમ એટલે કે પ્રતિજ્ઞા લેવી જોઈએ કે હું આ રીતે વ્રત કરીશ, ફળાહાર કરીને વ્રત કરીશ, એક ટાણું કરીને વ્રત કરીશ કે માત્ર ને માત્ર જલપાન કરીને વ્રત કરીશ. આવું વ્રત પ્રતિજ્ઞા લીધા બાદ પૂજા કરવાના બાજોટ ઉપર જે ભગવાન વિષ્ણુનો ફોટો કે મૂર્તિની સ્થાપના કરી હોય તેમનો પંચોપચાર કરો અને ભગવાન શ્રી વિષ્ણુની વિધિવત પૂજા કરો. હવે પીળા રંગના ફળ, ફૂલ અને મીઠાઈનો પ્રસાદ અર્પણ કરો. દીવો પ્રગટાવો અને ભગવાન શ્રી હરિનારાયણની આરતી કરો. વિષ્ણુ ચાલીસાના પાઠ કરો અને આમ આરતી કરી, પૂજા પાઠ કરી અને ભગવાનની સમક્ષ નતમસ્તક થઈ અને ભગવાન સમક્ષ પ્રાર્થના કરવી જોઈએ. અને ત્યાર પછી જે કંઈ પ્રસાદી રાખી હોય એ ઘરના દરેક સભ્યમાં વહેંચવી જોઈએ અને ભગવાન શ્રી હરિના વ્રતનું ત્યારથી પ્રારંભ થઈ જાય છે. અને સંપૂર્ણ દિવસ એટલે કે આખા દિવસ ભગવાનનું નામ એ મનમાં રહેવું જોઈએ અને સાથોસાથ લક્ષ્મીજીનું પૂજન અને અર્ચન પણ કરવું જોઈએ અને લક્ષ્મીજીના શ્લોકોનું પઠન અથવા તો સાંભળવા જોઈએ અને બીજાને સંભળાવવા જોઈએ.